સાવલીના લાંછનપુરા ગામે લાગ્યું ભ્રષ્ટાચારના આક્ષેપનું લાંછન. સાવલી તાલુકા મહીસાગર નદી કાંઠે રળિયામણું લાંછનપુરા ગામ આવેલ છે. લાંછનપુરા જૂથ ગ્રામ પંચાયત તાબામાં આવેલ સંલગ્ન ગામોમાં નાગરિકો માટે પ્રાથમિક સુવિધાના કામોમાં ભ્રષ્ટાચાર આચરાયાના આક્ષેપ સાથે ભવાનીપુરા ગામના યુવા કાર્યકર વિજયસિંહ પરમારે આરટીઆઈ હેઠળ ગ્રામ પંચાયતના તલાટી પાસે માહિતી માંગી હતી. તે ન મળતા ટીડીઓને અપીલ કરી હતી, તો પણ વહીવટી તંત્રએ માહિતી ન આપતા ગાંધીનગર રાવ નાખી. રાજ્ય અને કેન્દ્ર સરકાર દ્વારા જન જન સુવિધા અર્થે અનેક યોજનાઓ માટે જરૂરી નાણાંની ગ્રાન્ટ ફાળવણી કરાતી હોય, તેમાં ગ્રામીણ વિસ્તારને પણ પ્રાથમિક ધોરણે સમાવેશ કરાતો હોય છે. પણ જે તે ગ્રામ પંચાયતના સત્તાધીશો દ્વારા જનસુવિધાના કામોમાં ભ્રષ્ટાચારની ફરિયાદ ઉઠતી હોય છે અને ભોગવવાનો વારો સામાન્ય જનોને આવતો હોય છે. તેવો તેવો જ એક કિસ્સો વડોદરા જિલ્લાની સાવલી તાલુકાના લાંછનપુરા ગામે સામે આવ્યો છે. લાંછનપુરા જૂથ ગ્રામ પંચાયત હોય તેના તાબા હેઠળના ભવાનીપુરા, મહુડિયાપુરા, રૂપનકુઈ, અંધારવાડી જેવા ગામોમાં પ્રાથમિક જનસુવિધાના કામો જેવા કે રોડ રસ્તા, શૌચાલય, ગટર લાઇન, બોરવેલ, પાણી લાઇન, ટાંકી, તળાવ સુધારણા, સંરક્ષણ દિવાલ જેવા અનેક કામો જે ગુણવત્તા વગરના અને અધૂરા રહેતા ભવાનીપુરાના યુવા કાર્યકર વિજયસિંહ પરમારે લાંછનપુરા જૂથ પંચાયતના તલાટીને માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચ હેઠળ વિકાસ કાર્યોના ઠરાવ અને કામોની વિગતની માહિતી માંગી હતી, જે સમય વીત્યા બાદ પણ ન મળતા સાવલી તાલુકા વિકાસ અધિકારીને અપીલ કરી હતી. ટીડીઓએ અરજદારને બોલાવી તેની રજૂઆત સાંભળી અને તેઓને તલાટીને દસ દિવસમાં અરજદારને માહિતી ઉપલબ્ધ કરાવવા સૂચન કરાયું હતું, જેનો પણ અમલ ન થતા આરટીઆઈ હેઠળ માહિતી ન મળતા અરજદારે ગાંધીનગર અપીલ દાખલ કરી હતી. માહિતી અધિકારી અધિનિયમના કાયદાનો કોઈ જ અમલ ન થતો હોવાનો આક્રોશ અરજદાર વિજયસિંહ પરમારે કર્યો હતો. Bureau report, Karjan Sandesh news, Savli.
R T I કરાઈ હતી, જેનો ખુલાસો આપે આપ્યો નથી તેવા આક્ષેપ કર્યા થઈ રહ્યા છે. આપનું શું કહેવું છે?
સાવલી તાલુકામાં અરજદાર વિજયશ્રી વસંતસિંહ પરમાર દ્વારા તલાટી કમ મંત્રી લાંછનપુરા, એટલે કે જાહેર માહિતી અધિકારી તલાટી કમ મંત્રી લાંછનપુરાને તારીખ છવ્વીસ દસ બે હજાર ત્રેવીસના રોજ માહિતી અધિકાર અધિનિયમ બે હજાર પાંચના અન્વયે માહિતી માંગતી અરજી કરવામાં આવેલ. તે સંદર્ભે તલાટી કમ મંત્રી દ્વારા માહિતી ન આપતા અરજદાર દ્વારા પ્રથમ અપીલ સત્તાધિકારી એટલે કે તાલુકા વિકાસ અધિકારી મને સોળ બાર બે હજાર ત્રેવીસના રોજ અપીલ કરવામાં આવેલ. તે અપીલ અરજીના અન્વયે અત્રેની કચેરી દ્વારા તારીખ અઢાર એક બે હજાર ચોવીસના રોજ અપીલ સત્તાધિકારી તરીકે હુકમ કરવામાં આવેલ છે, જે હુકમ મુજબ તલાટી કમ મંત્રી લાછનપુરાને અમો દ્વારા દિન દસમાં માહિતી અધિકાર અધિનિયમના નિયમો મુજબ માહિતી પૂરી પૂરી પાડવા માટે હુકમ કરવામાં આવેલ હતો. પરંતુ અરજદાર દ્વારા એવા આક્ષેપ કરવામાં આવેલ છે કે આ હુકમનું પાલન થવા થયેલ નથી અને અરજદારને માહિતી પૂરી પડાયેલ નથી, જેથી આ બાબતે તાત્કાલિક ધોરણે જાહેર માહિતી અધિકારી અને તલાટી કમ મંત્રીને આ બાબતે ખુલાસો માંગવામાં આવેલ છે. વધુમાં આ અરજી બાબતે જાણવા મળેલ છે કે અરજદાર દ્વારા બીજી અપીલ ગુજરાત માહિતી આયોગ ગાંધીનગર ખાતે કરવામાં આવેલ છે, જે અંગે નામદાર માહિતી આયોગ ગાંધીનગર દ્વારા બીજી અપીલમાં જે નિર્ણય લેવામાં આવશે તે અત્રેની કચેરી દ્વારા અમલ કરાવવામાં આવશે.
આપનું નામ?
વીએસ પ્રજાપતિ, તાલુકા વિકાસ અધિકારી, સાવલી.
સાવલી તાલુકાના લાંછનપુરા પંચાયતના પેટા ગામ જેમ કે રૂપંકોઈ, ભવાનીપુરા, મોવડિયાપુરા, રૂપંકોઈ, અંધારવાડી જેવામાં સરકારે વિવિધ કામો અને વિકાસ માટે ઘણી બધી ગ્રાન્ટો જે ફાળવણી કરી છે, એમાં જે અમે ગામના નામ લીધા એ ગામોની અંદર કોઈ જાતનું વિકાસનું કામ દેખાતું નહીં. જેના શંકાસ્પદે જે જે અમને ભ્રષ્ટાચાર જે શંકાસ્પદ લાગી રહ્યો છે તેની બાબત ઉપર અમે આરટીઆઈ મેં કરી છે અને આરટીઆઈ કર્યા છતાંય મને પહેલી આરટીઆઈ મેં છવ્વીસ દસ બે હજાર ત્રેવીસે કરી હતી અને એમાં મને કંઈ જ મળ્યું નહીં, કોઈ મને જવાબ ના મળ્યો, મને ચો ખાલી કોલ ઉપર જ જવાબ મળતા હતા. જેથી કરીને મેં બીજી અરજી કરી સોળ બાર બે હજાર ત્રેવીસ એ તલાટી સાહેબ અને આરટીઓ સાહેબને અંદર કરી હતી, જે અમને ત્યાં બોલાવીને વાતચીત કરી હતી અને એ વાતચીત કર્યા પછી ત્યાં અમને કહ્યું હતું કે તમને લેખિતમાં મળશે, છતાં એમને કોઈ અત્યાર સુધી લેખિતમાં પણ અમને કોઈ જવાબ મળ્યો નથી. તો આવો ભ્રષ્ટાચાર અને આવું ને આવું જો રહેતું હોય તો પછી આજે મેં લેખિત આરટીઆઈ કરી છે એનો શું મતલબ છે? કાયદાનો કોઈ અમલ થઈ નહીં રહ્યો, કાં તો પછી કાયદાનો કોઈ અમલ કરવો નથી, એને કોઈ જ એને અમને કંઈ ખબર પડતી નથી. જેથી કરીને અમે ગાંધીનગર રજૂઆત કરી છે અને હવે જો ત્યાંથી અમને શું મળે છે જવાબ અને શું અમને ત્યાંથી અપેક્ષા મળી રહી છે તેના વિશે અમે હવે રાહ જોઈ રહ્યા છે. અને અત્યાર સુધીના જે અમે દેખાડ્યા ગામ ભવાનીપુરાની અંદર ગટર લાઇનનું કોઈ બે વાર કામ કર્યું છતાં એ સક્સેસફુલ નહીં ગયું. ભાસા તલાવ પાછળ જે સુરક્ષા દિવાલ છે એ પણ એ સક્સેસ નથી ગઈ, એનો રસ્તો નથી બનાવ્યો. જેવી જ રીતે રૂપંકોઈ ગામમાં સુરક્ષા દિવાલ છે તેનું પણ કોઈ જ કાર્ય એનું કામ નથી કરી રહી, એ પણ તૂટી ગઈ છે. અને એની જોડે બાજુમાં જે પાણી માટે બનાવાયેલી ટાંકી, એનું ગટરનું પાણી બધું જ આખા ગામનું ત્યાં જાય છે અને પીવાલાયકની ટાંકી પણ ત્યાંથી બનાવી છે. તો જતે દિવસે એ પાણી પીવામાં લેવામાં આવશે તો પૂરું આખું ગામ બીમારીની અંદર સંકળાઈ જશે. એવી જ રીતે મોવડિયાપુરા ગામની અંદર નથી આરસીસી રોડ, નથી બ્લોક, નથી ગટર લાઇન, કોઈ જ જાતની સુવિધા નથી. ત્યાં પણ એક ટાંકી બનાવી છે અને એ ટાંકી કબૂતરોને રહેવા માટેની જ બનાવેલી છે, ત્યાં પણ એક ટીપું પાણી નથી અત્યાર સુધીમાં પડ્યું.
આપનું નામ?
વિજયસિંહ પરમાર, ભવાનીપુરા.